સમગ્ર દેશમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી ચાલી રહી હતી ત્યારે વડોદરા મહાનગરપાલિકા દ્વારા 77માં પ્રજાસત્તાક દિનની ગૌરવરૂપ ઉજવણી સયાજીબાગ સ્થિત બોન્સાઈ પાર્ક ખાતે દેશભક્તિપૂર્ણ માહોલમાં યોજાઈ. સમગ્ર દેશમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી ચાલી રહી હતી ત્યારે વડોદરામાં શહેરના પ્રથમ નાગરિક મેયર પિંકી સોનીના હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવી ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. જેમાં વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ, સ્થાયી સમિતિ અધ્યક્ષ doctor Sheetal Mistry, deputy mayor Chirag Barot સહિત કાઉન્સિલરો અને અધિકારીઓ હાજર રહ્યા. તિરંગાની છાયા હેઠળ એકતા, સંવિધાન અને દેશપ્રેમનો સંદેશ શહેરમાં ગુંજી ઉઠ્યો હતો.
ભારત દેશ અને જેનું સમગ્ર વિશ્વમાં જેના બંધારણને આધારસ્તંભ માનવામાં આવ્યો છે, ત્યારે આજે 77મો પ્રજાસત્તાક દિવસ આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના શીર્ષસ્થ નેતૃત્વમાં આજે સમગ્ર દેશ વિકાસની ક્ષિતિજો સર કરી રહ્યો છે, ત્યારે વડોદરા મહાનગરપાલિકા દ્વારા પણ સંયુક્ત પ્રયાસો થકી વડોદરા શહેરના વિકાસની ગતિને તેજ બનાવવા માટે સૌ સાથે મળીને સંયુક્ત પ્રામાણિક પ્રયાસો થકી આજે આ ગતિને તેજ બનાવી શક્યા છે. પ્રતિવર્ષ 26મી જાન્યુઆરીએ પ્રજાસત્તાક દિવસ નિમિત્તે ધ્વજવંદનના કાર્યક્રમનું આયોજન વડોદરા મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવતું હોય છે. વડોદરા શહેરના શ્રીમંત રાજવી સર સયાજીરાવ ગાયકવાડજી દ્વારા વડોદરા શહેરને આપવામાં આવેલું એક ઉત્તમ અનુપમ નજરાણું એટલે કે સયાજી બાગ. આજે આ સયાજી બાગ ખાતે વડોદરા મહાનગરપાલિકા દ્વારા 77માં પ્રજાસત્તાક દિવસની ઉજવણી નિમિત્તે ધ્વજવંદનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્ટેન્ડિંગ સમિતિના chairman Shri doctor Sheetal Mistry, deputy mayor Shri Chiragbhai, સાથી પક્ષના નેતા શ્રી ચંદ્રકાંતભાઈ, મારા સૌ સાથી સભાસદશ્રીઓ, આ વિસ્તારમાં આ ગાર્ડનમાં આવતા મોર્નિંગ વોકર્સ, આપણે સૌ જાણીએ છીએ તેમ બાળમેળાનું આયોજન છે, ત્યારે બાળમેળાના જે આવેલા મહેમાનો છે, શિક્ષણ સમિતિના સભ્યશ્રીઓ, મારા સૌ સાથી સભાસદશ્રીઓ, નાગરિકો સૌએ સાથે મળી અને ઉત્સાહ, ઉમંગ અને ઉર્જાથી આજે ધ્વજવંદન કર્યું અને એકમેકને આજે પ્રજાસત્તાક દિવસ નિમિત્તે 77માં પ્રજાસત્તાક દિવસ નિમિત્તે શુભેચ્છાઓ પાઠવી.
મીડિયાના મિત્રોને આભાર. આજે સયાજીબાગ ખાતે વડોદરા મહાનગરપાલિકા દ્વારા આયોજિત રિપબ્લિક ડે સેલિબ્રેશન્સમાં આપ બધા અહીંયા પધાર્યા છો. આજે વડોદરા મહાનગરપાલિકાની જે ટીમ દ્વારા આ ધ્વજવંદન કાર્યક્રમ સયાજીબાગ ખાતે આયોજન કરી છે, એમાં વડોદરા મહાનગરપાલિકાના તમામ પદાધિકારીશ્રીઓ અને અધિકારીઓશ્રીઓ અહીંયા હાજર છે. જે રીતનું આખા દેશની નેતૃત્વ અને રાજ્યની જે નેતૃત્વ છે અને સાથે વડોદરાની ટીમ પણ સાથે મળીને વડોદરાની વિકાસલક્ષી કામોમાં અમે સાથે મળીને કામગીરી કરવાના છે. ત્યારે આજના દિવસમાં ખાસ કરીને ગણતંત્ર દિવસમાં આપણા દેશને બંધારણ આપવાનું જે કામગીરી કરી છે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર અને એમના સાથે જે મળેલા જે કમિટી અને દેશની આઝાદી અપાવનાર મહાત્મા ગાંધીજી અને તમામ ભારત દેશના નેતૃત્વને અમે આજે યાદ કરીએ છીએ. દેશની વિકાસલક્ષી કામો સાથે સાથે આપણે જૂના હિસ્ટ્રીને પણ ના ભૂલવું જોઈએ, જે દેશની આઝાદીથી લઈને બંધારણ આપનાર તમામને અમે યાદ કરવું જોઈએ. આજે અમે એ કહેવા માંગીએ છીએ કે વડોદરાની જે વનથંભી યાત્રા છે વિકાસનો, એને કાયમ રાખવાના છે અને આ જ રીતે વિકાસલક્ષી કામો સાથે વડોદરાની સિટીના તમામ નાગરિકોને સુખાકારી કામો, તમામ ઉપલબ્ધિ વડોદરા મહાનગરપાલિકામાં કરવા માટે અમે કટિબદ્ધ રીતે કામ.